એક સરપ્રાઈઝ.
और એક સરપ્રાઈઝ.
ગિફ્ટ ઓર એક ગિફ્ટ. તો ગાઈઝ, જો અહીંયા મીતે એનું ગિફ્ટ પણ આપી દીધું છે. શું લાવ્યા છે?
મજા આવી આખો દિવસ.
ઘણા બધા.
થોડીક થોડીક અલગ અલગ સરપ્રાઈઝો મળી. જે વસ્તુ મને બધી મને બહુ ગમી, મસ્ત સરપ્રાઈઝ આપી.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ અને ફાઇનલી મમ્મીનો લુક તમને બતાવી દઉં. આમ આમ જતા રહો. ગાઈઝ, જો બધા મસાલા પાપડ ખાવામાં બિઝી થઈ ગયા છે.
હા, એવું ના
और એક સરપ્રાઈઝ.
और એક સરપ્રાઈઝ.
ગિફ્ટ ઓર એક ગિફ્ટ. પહેલા આ જ આપવાનું હતું, પછી આ લીધું અમે તો. આ તો પછી મળ્યું, પહેલા આ આપી દેવાનું હતું અમારે.
બોલો.
ખોલો.
ખોલી નાખો.
આપ્યું હોય તો ખોલવાનું જ હોય ને.
ન જેમ આ તો હવે નાના નાના છે, આ મોટું આપી દીધું. હવે હું હે
નાનું મોટું ના.
જે વસ્તુ હજી મીતની બાકી છે ને.
મારું તો એવું કઈ સરપ્રાઈઝ વપરાઈઝ નથી.
ગિફ્ટ ગિફ્ટ કહેવાય, સરપ્રાઈઝ ભલે ન હોય. હે,
નાની હોય કે મોટી હોય, ગિફ્ટની કિંમત ના હોય.
બોક્સ છે, બોક્સ ન જોવો ભાઈ,
બોક્સ જોશો જ નહીં.
બોક્સની કામની કોઈ વસ્તુ છે જ નહીં. સેલો ટેપમાં આવી હશે.
હસી હસી.
સેલો ટેપ મારી.
વિચારો પેલા, ગેસ કરો, શું હશે?
એમ
ગેસ કર હવે.
પકડા.
ગેસ નહીં, ગેસ પકડશે ને.
તૂટમ ફૂટમ ગિફ્ટ છે.
વિચારો શું હશે?
મારે જરૂર થોડીક આમ.
જરૂર તો તમારે કઈ વસ્તુની નહીં.
નહીં, હા,
ના, તું એવું કે કે
હા,
શું આમ?
શું આમ, શું આમ?
તમારે વિચારવાનું, અમે નહીં.
રો રો, ખોલવું નહીં.
આમ આમ.
તમે વિચારો શું હશે એમ.
આમ.
આમ શું હશે?
હું આમ દેવાન કહેતી હતી કે ગમતું તું કે એવું
એ તો આવી ગયું.
એ તો આવી ગયું.
પહેરવાની વસ્તુ છે.
એમને બે ત્રણ નામ તો લે.
એ તો પહેરવામાં તો શું હોય કે ગળાનું પહેરવાનું હોય, હાથનું પહેરવાનું, પગમાંય પહેરવાનું.
બધુંય હોય, હાથમાં હોય, ચપ્પલ હોય.
કદાચ અંદર સોનાનો સેટ હોય.
ચપ્પલ.
ચંપલ કેમ આપી લેવાય?
સોનાનો સેટ હોય.
સોના સેટ તો ના હોય, મને ખબર હે આપણે જેટલું.
હા,
અરે હોય, હવે દુકાનમાંથી લઈ આવીએ જ ના હોય. હોય ને, બધું હોય. એ તમારે હા, સોનાની
આપડે હોનાની જ્વેલર્સ તો છે.
પર્સ.
જ્વેલર્સ.
પર્સ જો કે તું વાપરે છે બહુ ખરાબ જ છે, પણ એ નહીં.
ચપ્પલ કેરના.
ચપ્પલ નહીં બાપા, ચપ્પલ ક્યાં પહેરીને લાવવા? અને આમ થાય ગમે નહીં.
સાડી.
સાડી તો લઈએ જ નહીં હવે, હમણાં તો લીધી.
તમે હમણાં તો લીધી, કાલે જ લીધી હજી.
તો શું હશે?
ખોલ નાખો ને ભાઈ, આ નહીં ગેસ્ટ કરીએ કે.
તમે વસ્તુ જેવી મસ્ત લાગે.
આ લે ચાવી.
ખોયલા પહેલા એમ ખોલ નાખે, પછી ડાયરેક્ટ ફોટો જ બતાવી દેવાનો, નકર એમને ખબર નહીં પડે. ફોટા અંદર રાખવા.
એ પહેરી લે.
ચૂપ રહેવાની.
એ તો પહેરવાની તો બહુ બધી વસ્તુ હોય. બિચારા.
કોટ સેટ.
હે, કોટ સેટ નહીં પહેરવાની જ વસ્તુ છે, પણ કોટ સેટ નહીં. હવે ખોલવું નહીં. તો ગાઈઝ, અહીંયા મિતે એનું ગિફ્ટ પણ આપી દીધું છે. શું લાવ્યા છે?
પર્સ.
એને મમ્મી પર્સ જે વાપરતા હતા ને એ નહોતું ગમતું, એટલે એણે એની ચોઈસનું આપ્યું છે પર્સ.
પૈસા નહીં.
હા,
પૈસા નહીં, બેલ્ટ હશે.
બેલ્ટ હશે, બેલ્ટ.
સરસ, મસ્ત હો, બધી ગિફ્ટ બહુ મસ્ત છે.
ઓકે, ચલો.
ચોકલેટ આપો ને, એક એક ચોકલેટ મૂકવાની.
એક એક ચોકલેટ આપવાની, બધા એક અલગ અલગ આપજો.
શું પડી કોઈ? કોથળી
એક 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 આપવા મને બધાને.
આ પડી ફટાફટ એટલે હાલો ને.
અહીંયાથી લઈ લો બધા પડીકો, અહીંયાથી લઈ લો. હા, એક એક બધાને આપજે.
ત્યાં આમ પડી.
એટલે
કાલે.
જો અમે લોકો આવી ગયા છે અને હું તો આજે બહુ સખત થાકી ગઈ છું, એટલે ઘડીક આડી પડી ગઈ. મમ્મીને પૂછીએ કેવું રહ્યું, કેવું રહ્યું મમ્મી?
શું સમોસા વિતરણ?
બધું છે, બધું.
સમોસા જ નતા રહ્યા, શું રહ્યું?
હા, એ તો વેચવા ગયા હોય તો ના જ
આખો
સમોસા જ પતી ગયા.
રહે ને, વેચવાના હોય.
અરે ઘણા બધા
મજા આવી આખો દિવસ. થોડીક થોડીક અલગ અલગ સરપ્રાઈઝો મળી, જે વસ્તુ મને બધી મને બહુ ગમી, મસ્ત સરપ્રાઈઝ આપી. અને પછી અમે ગયા હતા સમોસા વેચવા માટે, સમોસા વિતરણ. તો પહેલાં તો હું ગઈ ને એટલે મેં કીધું આ સમોસા આટલા બધા છે અને આ છોકરાઓ આટલા જ છે. ત્યાં તો પછી પેલી કીડિયારું ઉભરાયું એમ ઉભરાયા અને પછી ખબર પડી કે અહીંયા આટલા બધા છે. એટલે ક્યારે બી હવે કંઈક એવું હોય ત્યારે આપણે આપણી પાછળ ખર્ચો કરીએ એ તો કરીએ જ, પણ આવું વહેંચવા જઈએ તો મને સારું લાગ્યું કે બધા છોકરાઓ નાના નાના મોટા બધા વાટકા લઈ લઈને, ડીશો લઈ લઈને આવતા હતા. તો હવે એવું નક્કી કર્યું ક્યારે બી, હા, ક્યારે બી કંઈક હોય ને તો ત્યાં વહેંચવા જતું રહેવાનું.
મારા બંનેમાં ખીચડી વેચવી મારે. કેટલી વખત લેવા આવે જોવું, સમોસા લઈને તો બે બે ત્રણ ત્રણ વાર આવે. હાલે, સાચી વાત છે, એમાં આપણી રિયલ લાઈફ જ કહીએ છે ને.
એ તો એવું જ હોય. તો એ તો એવું જ હોય. ભાવતી વસ્તુ આપણે નહીં 5-6 વખત ખાતા. લગ્નમાં ગયા હોય તો
પણ આમ તો ઈડલી સંભાર કે એવું કાંઈ કપાય, ઓર્ડર આપી દેવાય આ સાઉથ ઇન્ડિયન વાળાને, એને કહેવાય સંભાર ને એવું બધું, બરાબર? ભલે.
કેમેરો મારી બાજુ શું કરવા રાખો?
અરે ભાઈ વાંધો નહીં.
હમણાં અશોક કાકાનો બર્થડે હતો ને, તો ત્યાં સિનિયર સિટીઝનમાં એ લોકો ઇડલી સંભાર જ આપ્યો હતો બધાને.
ઓર્ડરથી બનાવડાવ્યો.
હા, ઓર્ડરથી જ બનાવે.
ચાલો તો ગાઈસ ચલો હમણાં થોડીક વાર રહીને મળીએ. હમણાં બીજા બહુ બધા જણ મળશું, પછી મળીએ આગળ શું શું કરીએ બતાવીએ. ગાઈસ જો અત્યારે આપણે લોકો ઘરે આવી ગયા હતા અને પછી હવે આપણે બધા જઈએ છીએ જમવા માટે. અને હમણાં હું આગળ ત્યાં પહોંચી અને પછી મમ્મીનો ને એનો લુક બતાવું અને મામીનો ને અમારા બેનો તો દેખાય જ છે. મમ્મીનો હું ત્યાં જઈને બતાવું. આપણી સાથે છે મીત છે અને આગળ નકુલ ને પપ્પા ને મામા છે. અને હવે આગળ દીપક માસાની લોકો ડાયરેક્ટ આવે છે, તો આગળ આપણે મળીએ. થોડોક અવાજ ઢીલો ઢીલો થતો જાય છે હવે સવારથી, શું એનર્જી થોડીક ડાઉન થાય ને, હમણાં થોડીક આવી જશે, ત્યાં બધા ભેગા થશું ને તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ અને ફાઇનલી મમ્મીનો લુક તમને બતાવી દઉં.
ઓટોમેટિક આવી જશે.
આમ આમ જતા રહો, આમ લાઇટની સામે જોઈ શકો છો તમે, મમ્મીનો લુક બહુ જોરદાર લાગે છે. અને હવે આપણે લોકો જઈએ આગળ અને પછી આગળ મળીએ. પપ્પા જો અહીંયા ઢોલકા વગાડે, મમ્મીનો બર્થડે છે એટલે ઢોલકા વગાડો.
હા, તો.
અને તો ગાઈસ, જો અહીંયા કઠપુતલીનો શો જોવે છે મમ્મી બધાય. દીપક માસા નથી આવ્યા એટલે બધાય એમની રાહ જોવે છે.
वो क्या खूब लगती हो, वो बड़ी सुंदर दिखती हो, तुम जान हमारी हो, तुम जान से प्यारी हो, धीरे से कहो कहते रहो अच्छा लगता है।
ચણિયો કેવો પકડી લીધો તો.
वाह गुलाब हुआ क्या कमर का झटका सामने में आ गया इसका। क्या मैम बर्थडे क्या किसी का? बार बार दिन ये आए, बार बार दिन ये।
रात में खाना उन्हें।
बार बार दिन ये आए, बार बार दिन ये गाए, हजारों ये मेरी
बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू।
Happy birthday to you
Happy birthday to you, happy birthday to you, happy birthday to,
Shilpa. हम भी अगर बच्चे होते नाम हमारा बबलू टकलू खाने को मिल गया लड्डू, दुनिया वाले कहते हैं।
happy birthday to you.
वो मैं निकला वो गड्डी लेके, वो रस्ते पे, वो सड़क पे, एक मोड़ आया पागल हो गए इसकी जुल्फों की छावों में मैं बिस्तर डाल के सो गया। मैं जागा मैं भागा एक मोड़ आया, मैं मुझे दिल छोड़ आया।
એવું નહીં, ગોળો પેલાનું ઉપર બેઠું.
ओए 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 ओए, मैं तेरी दुश्मन दुश्मन तू मेरा, मैं नागन तू सपेरा, तेरा मेरा जम जाता।
તારું અહીંયા વાગ્યું.
સારું થયું હું દૂર જ બેઠી હતી, નજીક બેઠા હોય એને પડે.
મન ચડી ગઈ છે.
તો ગાઈઝ, અહીંયા જો ચારેયની એન્ટ્રી થાય છે. જયશ્રી માસી, આ એક આમથી આવ્યો ને કીર્તન, બે આમથી, ત્રણ આમથી આવ્યા.
આમથી એક આમથી બે ત્રણ આમથી.
તમે ત્રણ ન્યા બે જાઓ. કીર્તન, તું આમ આવતો.
એ આમ બે
ઓ માસા,
સ્વામિનારાયણ વાળા. હા હા, ચાવીઓ કરવા આવ્યા હોય.
હેલો.
તમે બધા બ્લેક બ્લેક મેચિંગ કરીને આવ્યા લાગો.
મેં કીધું છે
ગાઈસ, જો બધા મસાલા પાપડ ખાવામાં બિઝી થઈ ગયા છે.
What feeling?
આ લોકોનો હજી આવે છે. ગાઈસ, બધાના સૂપ આવી ગયા, સૂપ બી ચાલુ કરી દીધા બધા. કેવો સૂપ છે?
સ્વામિનારાયણ બી જોરદાર.
બસ હજુ છાશ નહીં.
પનીર ચીલી કેવું હતું?
સારું હતું, પણ હજુ છાશ નહીં.
કીર્તનને પૂછજો.
છાસ આવે છે ભાઈ. કીર્તન, કેવું હતું paneer chilli? Guys, full dish બધા જમે છે, બરોબર? માસા, મામા, બરોબર? તો બધા હિંચકા ખાઈએ છીએ, હું ને જૈનમ બધા નહીં.
ખાવાનું ખાઈ લીધું હવે હિંચકા ખાય.
હમણાં ઓલા લોકો, ઓલા કોઈ બીજા લોકો ને એ આમ ઓલું જોતા હતા, તો હું જઈને મજમાં જઈને બેસી ગયા ખુરશી લઈ. ઓલા આમ આવીને આમ બમ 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 કરે અમને. આ જઈને અમની ઘોડીમાં આવીને બેસી ગયો.
અને અહીંયા જો બધા બેઠા છે. મજા આવી? મજા આવી બધાને? આ બધા ત્યાં જેન્ટ્સ ત્યાં બેઠા છે, આ બધા અહીંયા મીટિંગ જબાઈને બેઠા છે. હવે થોડીક વાર હિંચકા ખાઈ લઈએ, પછી આગળ મળીએ.
કેવું નાચે છે?
નકુલ, અહીંયા જોઈન કર. નીકળીએ, મળીએ પાછા આવતા શનિ રવિ.
Bye bye. Bye. રેખાબેન.
હવે આવતા શનિ રવિ એટલે મંગળવાર તો થઈ ગયો, બુધ, ગુરુ, શુક્ર, ત્રણ એક દિવસ.
જોઈએ જોઈએ કઉ છું.
હા, હે શું?
આપડે ખાવા
કોઈનો નહીં ખબર નહીં, ખાલી ખાઈ લીધું. હેપી બર્થડે તો કીધું નહીં કે એવું.
હેપી બર્થડે કોને કહેવાનું એમ એટલે પૂછ્યું.
મારે તો ગિફ્ટ લઈને થેલા મૂકી દીધી હતી, તો તમે હવારમાં ટિફિન માટે ખોલ્યું ત્યારે ખબર પડી ગિફ્ટ લાયા.
હવારમાં કે આગલા દિવસે રાતે?
ના, બર્થડે બીજા દિવસે ખબર પડી હવારમાં
બીજા ટિફિન ખોલ મૂકવા માટે ખોલો.
હા, એ તો કેતા હતા.
ઓકે, કીર્તન અહીંયા રોકાય છે, આપણે બધા જઈએ છીએ, એવું છે.
એ તો કેતા હતા.
ઓકે કીર્તન,
એટલે એવી કોઈ આશા નહીં રાખી.
અંદર વાસણો છે જો. Bye, take care. ચલો ગાઈસ, મામી જો હવે પેલા સ્વાગત માટે ઢોલકા વગાડ્યા, હવે જાવે એથી માટે વગાડે. નો એન્ટ્રી પ્લીઝ યાર, પ્લીઝ.
ઢોલ વાગે છે આવ.
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો જમીન ઘરે આવી ગયા હતા અને જમીને બસ હવે સુવાની તૈયારી કરશું, કેમ કે થાકી ગયા છીએ બધા. અને આજે મમ્મી કહેવા માંગે છે કંઈ.
બધાએ મારો બર્થડે હતો અને મને વિશ કર્યું છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે સારા સારા આશીર્વાદ આપ્યા છે મને, તો તમને બધાને મારો ખૂબ ખૂબ દિલથી આભાર.
Thank you so much. બધાએ આટલા મસ્ત મસ્ત વિશ કર્યું છે, બ્લેસિંગ્સ આપી છે અને આવીને આવો પ્રેમ અમને કરતા રહેજો અને ડેલી અમારા વ્લોગ્સ જોતા રહેજો. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો દિવસ અમે આખો જે સેલિબ્રેટ કર્યો છે મમ્મીનો બર્થડે, તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.